1% પરાવિદ્યા છે, 1% છે એ અક્ષર વિદ્યા છે. અને એ આપણા ગુરુઓ શ્રીજી મહારાજથી લઈને શાસ્ત્રી મહારાજ, યોગી bapa, પ્રમુખ સ્વામી મહારાજ, આ બધાએ એ બ્રહ્મવિદ્યા એ જ કર્યું છે. એક સેકન્ડે બગાડ્યું નથી, પળે પળ. અને એને લીધે આપણે આ આટલા કેફને મસ્તીમાં છીએ. Swaminarayan ભગવાનના વખતમાં હજારો એકાંતિક ભક્તો હતા, જેને ગમે એવી આપત્તિ આવે, વિપત્તિ આવે, મુશ્કેલીઓ આવે, એમાં ડગ્યા નથી. એટલે લગભગ સ્થિત પ્રજ્ઞ તો આ જ કહેવાતા હતા એકાંતિક ભક્તો બધા. અને એવી રીતે હરિભક્ત આ જીવન છે, આ કંઈક કલ્પનાની વાત નથી. આજે ગુરુએ આપણને જ્ઞાન આપ્યું એ મૂર્તિમાન બીજામાં રેલાયું, ખાલી કલ્પના નથી. એના પોતાના જે હૃદયમાં હતું એ જ આપ્યું હરિભક્તોને અને સુખિયા કર્યા છે. અને બધાને આજે ગુરુ પરંપરામાં પ્રમુખ સ્વામી મહારાજ સુધી આપણે જોઈએ એ બધું મૂર્તિમાન અને બધા એ પ્રમાણે જીવ્યા છે. અને અત્યારે કલ્પેશ ભટ્ટ છે એ બધું લિસ્ટ બનાવે છે કે હરિભક્તો કેવા કેવા પ્રસંગો, કેવા કેવા સામાન્ય લાગે, એક કોઈ ગણતી ના હોય સમાજમાં, પણ તો એનું ભવ્ય જીવન હોય એને એ રીતે રાખ્યા. એટલે આપણે તો મૂર્તિમાન સાક્ષાતની વાત છે, અધૂરો રોકડું જ્ઞાન છે, કલ્પના નથી, અધૂરો નથી, ઉધારા નથી, એવી વાત છે. અને અહીંયા કેટલા બેઠા છે એમાં બધા આ રીતે જીવે છે, એટલે દેખાતો નથી. જો આ ભદ્રેશ સ્વામી છે ને, તમને કોઈને ખબર પડી આવા વિદ્વાન છે? આપણે ભેગા રહે કેટલા દિવસથી, કોઈને ખબર પડી નહીં. અને અમારા સાધુ સમાજમાં ખબર પડી નહીં કે આટલા વિદ્વાન છે, આટલા બધા. હવે બધા સંતો એમની સાથે ગમત કરતા, મસ્તી કરતા, અને ખબર જ ન પડે આટલા વિદ્વાન છે આટલું. પણ જગતમાં કાશી વિદ્વત સભામાં કેટલો ડંકો માર્યો, બધાને જીતી લીધા. એટલે આ વાત છે. એટલે આ જે યોગી બાપાને પૂછવામાં આવ્યું કે સ્વામી, 64 લક્ષણ કયા છે સાધુના? 64 લક્ષણ એ તમે કઈ બતાવો. સ્વામી કે આપણને આવડે. કે તમે શાસ્ત્રી, તમે કહો. ના કે તમારા ખિસ્સામાં કેટલા પૈસા છે તમને ખબર ના હોય, એટલે તમારામાં ગુણો છે ખબર ના હોય. ના ના, કે આપણને આવડે. એટલે એમ ચર્ચા કરવાની વાત નહીં, એમાં પિષ્ટી પેશન કરવાની, એમાં એટલું જ સમય કાઢે તો ભગવાન સુખ ના લે. એટલે એ આ લોકોએ ચર્ચા બધા ઉપર કૃપા વરસાવી છે. એમના અજાત શત્રુ, કોઈ શત્રુ જ નહીં. અને એટલે એવી રીતે આ સંતો જેના ઓળખાય નહીં, એ બધું બહુ મર્મની વાત છે. અમને કહ્યું હતું કે આ જે આપણે જે એટલે વિદ્વત જગતમાં તો બધા બ્રહ્મ અને પરબ્રહ્મ એક જ માને છે, બ્રહ્મ સો પરબ્રહ્મ. એટલે આપણે અક્ષર બ્રહ્મ સાથે એકતા કરવાની અને પરબ્રહ્મની ઉપાસના કરવાની, આ કોઈ જગ્યા મળે નહીં. એટલે સ્પષ્ટ વાત છે. અને આપણે માં છે એમને વાત કરી કે આ બહુ અદ્ભુત વાત છે અને આવે નહીં. એટલે આવી રીતે બધાએ બહુ સરસ વાતો કરી છે. અને હૃદયથી, ઉપર ઉપર નહીં, પ્રોટોકોલ પ્રમાણે નહીં, હૃદયથી આ બધાએ ભદ્રેશદાસની પ્રશંસા કરી છે. જગતમાં જ્યાં જાય ત્યાં ડંકો જ વાગ્યો છે એમને. અને એટલી સરળતા છે, સ્વભાવ પણ સરળ, અને એમને તો ખબર જ નથી બધી આ. અને આ બધું ગુરુને જ પ્રમુખ સ્વામી મહારાજને જ એ આશા આપે કે મારું કાંઈ નથી, હું તો કાંઈ સેવક છું. અને આ રીતે એટલે ગુરુ પ્રધાન છે, એટલે આપણે એ વાત કરી. અને હવે શાસ્ત્રીજી મહારાજ જે મુદ્દો કયો છે એ આપણે વાંચીએ. આથી બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે જ, આથી બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે જ આપેલા આદેશ પ્રમાણે અને તેમને જ આપેલા અક્ષર પુરુષોત્તમ એવા પ્રાસાદિક શબ્દો વડે swaminarayan ભગવાનનો તાત્વિક સિદ્ધાંત એટલે અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત છે. swaminarayan વેદાંત એટલે અક્ષર પુરુષોત્તમ વેદાંત છે અને swaminarayan દર્શન એટલે અક્ષર પુરુષોત્તમ દર્શન છે. એવા નામાભિધાન સાથે ઓળખવું. એટલે આ રીતે દર્શન, વેદાંત એ બધું એ રીતે ઓળખવું, એવા નામે વિધાન સાથે ઓળખ. અને એથી જ બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજના આદેશ પ્રમાણે આ નામાભિધાન જ યાવત ચંદ્ર દીવા કરો કાયમ રહેશે. એટલે આપણે આ સંસ્થામાં, આ સંસ્થા તો કહેવાય છે સંસ્થા, પણ સનાતન સિદ્ધાંત છે અને નિત્ય છે, બધું એ પ્રમાણે છે. એટલે આ સિદ્ધાંત એમાં જે ખૂબી છે બધી આ વિદ્વાનોએ આપણને જુદું પાડ્યું અને ભદ્રેશદાસની પ્રશંસા કરી છે. અને બધા જે આપણને વાત કરી છે અને જે આપણે તો જીવીએ છીએ જીવન એ શ્રીજી મહારાજે પૃથ્વી પર આવીને આ જ કર્યું છે.